સુરત શહેરમાં હવે ખરેખર લોકો જાગૃત થયા હોય તેમ લાગી રહ્યું છે અને એ પણ જન્મદિવસની ઉજવણી માટે. જન્મદિવસની સમાજ સેવા સાથે ઉજવણી કરી રહ્યા છે લોકો. તો સુરતના સામાજિક આગેવાન પ્રવીણ બારૈયા દ્વારા જન્મદિને તિરંગા વિતરણ સાથે સાથે ગરીબોને તેમજ વિધવા મહિલાઓને અનાજ અને કીટની વિતરણ કરાયું હતું. સાથે સાથે અલગ અલગ કેમ્પો પણ યોજવામાં આવ્યા હતા, તેની પર આપણે નજર કરીએ. જે વ્યક્તિ ખરેખર સેવા ભાવનાને બિરદાવે છે તેની સાથે G24 News channel સદાય રહે છે. હવે નવો એક ક્રેઝ આવ્યો છે, ખોટા ખર્ચાઓ કરવાની બદલે સેવા ભાવના તરફ લોકો પોતાના જન્મ દિવસે અનોખી રીતે ઉજવે છે. આજે એક આપણે એવા વ્યક્તિને મળવાના છીએ, એનો જન્મ તારીખ 5/8/1981ના રોજ થયો હતો અને આજે એને 41 વર્ષ પોતાના જન્મદિવસના થયા છે, 41 વર્ષ બેઠું છે. ત્યારે આપણે મળીએ પ્રવીણભાઈ બારૈયાને.
પ્રવીણભાઈ બારૈયા.
પ્રવીણભાઈ, મેં જાણ્યું છે કે તમારા 41મો જન્મદિવસ તમે બહુ સરસ રીતે અને એ પણ સેવા ભાવના તરીકે ઉજવ્યું, શું છે?
એમાં એવું છે કે મારી બર્થડેના રોજ આજરોજ બધા વિવિધ કેમ્પો કર્યા હતા, જેમાં અમારા યંગસ્ટર બધા ગ્રુપના મેમ્બરો ને બધા ગ્રુપોએ બધાએ સાથે ભેગા મળીને એવો પ્રોગ્રામ ડિસાઇડ કર્યો હતો કે આંખનું ચેકઅપ ફ્રીમાં, પછી દાંતનું ચેકઅપ અને આયુષ્યમાન કાર્ડ, ઈ શ્રમ કાર્ડ અને બ્લડ કેમ્પ અને 51 વિધવા મહિલાઓને એક મહિનાની અનાજની કીટ, એવા બધા અનેક પ્રકારના અલગ અલગ વિવિધ કેમ્પો કરવામાં આવ્યા હતા.
આજે વિધવા સહાયની અંદર તમે જે 51 મહિલાઓને જે કીટ આપી એમાં સંપૂર્ણ ઘરની અનાજનું,
સંપૂર્ણ અનાજથી લઈને સંપૂર્ણ મસાલાથી લઈને તેલથી લઈને સંપૂર્ણ કીટ પૂરેપૂરી તૈયાર કરીને આપી છે.
તમારી સાથે કયું કયું ગ્રુપ જોડાયું છે?
મારી સાથે ગ્રુપમાં ઓરોવિલ યુવક મંડળ છે, મહાકાલી એજ્યુકેશન ટ્રસ્ટ છે, પછી મહાકાલ ગ્રુપ છે અને આપણા ભારતનો મોટો ગ્રુપ છે ટાઈગર ગ્રુપ છે, પછી સાંઈ દયા ગ્રુપ છે અને બીજા બધા સોસાયટીના મેમ્બરો, છોકરાઓ, ખૂબ મોટી સંખ્યામાં લોકો હતા. લગભગ કેમ્પમાં 300થી 350 લોકોએ લાભ લીધો છે.
બીજું, તમે 41 વર્ષની ઉંમરની અંદર ઘણા ઉતાર ચઢાવ જોયા હશે, એમાં ખાસ કરીને હમણાં જે કોરોના ગયો તેમાં પણ તમે સેવા ભાવના ઉદાર રાખી છે.
જી હા, સેવા ભાવનામાં અમે કોરોના કાળમાં અમે જે અનાજની કીટો છે 500થી 600 જણાને મહિના માટે આઝાદનગર છે કે પછાડીનો જે વિસ્તાર છે, આપણે ભેસ્તાન છે, જે જે ગરીબ મધ્યમ વર્ગના જે લોકો રહેતા હોય એ લોકોને આપણે સહાય આપી છે અને માસ્ક વિતરણ કર્યું છે, સેનેટાઈઝ વિતરણ કર્યું છે અને ખૂબ સેવાઓ કરી છે બધા.
ભોજન પણ તમે ત્યાં લગભગ મહિના સુધી પીરસ્યું છે.
હા, ભોજન બી બધાને આપ્યું છે.
તમે સાંઈ બાબામાં વધારે માનો છો, શું કહેવો છો તમે?
જી. સાંઈબાબામાં માનવાની એક તો ભક્તિ છે અને અમારી ઓફિસની પાસે જે ભટા રોડ પર ઓફિસ છે, ગીતા પ્રેસ પાસે, એની બાજુમાં અમે ભંડારાનું આયોજન બી કરીએ છીએ અને વર્ષે વર્ષે પાલખી યાત્રા બી કાઢીએ છીએ.
તમે કોઈ રાજકીય પક્ષ સાથે જોડાયેલા છો?
જી, હું બીજેપીમાં જોડાયેલો છું અને કર્મઠ કાર્યકર્તા છું બીજેપીનો. અને આ બધા જે કેમ્પો કર્યા છે એ બીજેપીના લાભાર્થે જ બધા લાભાર્થીઓને કર્યા છે. અને આ બધી પ્રેરણા નરેન્દ્રભાઈ મોદીની પ્રેરણાથી આ બધા કાર્યો અમે કરીએ છીએ.
પ્રેરણાથી. જે અત્યારે 2022માં ઘર ઘર તિરંગા માટે જે આયોજન કરવામાં આવ્યું છે સરકાર તરફથી, શું કહો છો એના માટે?
એના માટે તો અમે બધા, અમારી આખી ટીમો જેટલી જોડાયેલી છે મારી સાથે, બધા ગ્રુપમાં લગભગ 2000 જેવા મેમ્બરો છે મારા ગ્રુપમાં, એ બધા છોકરાઓ ઘરે ઘરે જઈને તિરંગાનું વિતરણ કરીશું.
અને હમણાં અનાજની કીટ પણ સાથે તમે તિરંગો આપ્યો છે.
જી.
બીજું શું છેલ્લે વિશેષમાં કેવું છે તમારે?
વિશેષમાં બસ આ બધા કેમ્પને જે બી મારા યંગસ્ટર લોકોએ હેલ્પ કરી છે અને આ કેમ્પને ખૂબ સારી રીતે ઉજવણી કરી છે મારી બર્થડેની અને બધાએ લાભ લીધો છે, તો બધાને હું ધન્યવાદ કહેવા માંગુ છું અને ખૂબ ખૂબ આભાર માનું છું.
મિત્રો, હમણાં જ વાત કરી હતા પ્રવીણભાઈ બારૈયા. તેમને પોતાના 41મા જન્મદિવસ નિમિત્તે વિવિધ સેવાના કાર્યો કર્યા છે, જેની અંદર 51 જેટલી વિધવા મહિલાઓને એક મહિનો આખો ચાલે તેવું સંપૂર્ણ અનાજની કીટ આપી છે. તેમજ રક્તદાન કેમ્પ જે કર્યો છે તેની પણ અનેકો બોટલ રક્તની એકત્રિત કરવામાં આવી છે. સાથે સાથે 350થી પણ વધારે લોકોએ અલગ અલગ ઈ શ્રમ કાર્ડ, આયુષ્યમાન કાર્ડ, દાંતના રોગો સહિતના જે રોગોનો જે કેમ્પ રાખ્યો હતો, આંખના રોગોનો પણ તેનો લાભ લીધો છે. ખરેખર પ્રવીણભાઈ બારૈયાને આપણે સલામ કરીએ કે તે એક નવી નેમ, એટલે કે નવો ચીલો સમાજને પાથરી રહ્યો છે પોતાના જન્મદિવસ માટે. G 24 channel માટે હું પ્રકાશવાળા, કેમેરામેન હર્ષદ સેટા સાથે સુરત.